Hello friends, welcome to Kunjals Kitchen. આજે આપણે એકદમ soft એવા દૂધીના મુઠિયા બનાવીશું. તો જો તમારા મુઠિયા ચીકણા થતા હોય કે પછી કડક બનતા હોય તો એકવાર ચોક્કસથી આ રેસીપીથી મુઠિયા ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ દૂધીના મુઠિયા બનીને તૈયાર થશે. તો દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ જેટલી દૂધી લીધી છે, જેને છોલીને સરસ ધોઈ લેવાની છે અને એ પછી દૂધીને આપણે છીણી લઈશું. તો દૂધીનો આ ઉપરનો ભાગ રાખીને છીણવાથી તમને લાસ્ટ સુધી દૂધી છીણવામાં ફાવશે. તો આપણે દૂધીનું છીણ તૈયાર કરી લીધું છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સાથે 2 ચમચી જેટલી ખાંડ નાખીશું. તો જેટલું આપણે મુઠિયામાં નાખવાનું હોય એ બધું જ અત્યારે આપણે એડ કરી દેવાનું છે, મીઠું અને ખાંડ. અને એ પછી આપણે તેને મિક્સ કરી લઈશું. તો આમ કરવાથી દૂધીનું પાણી રિલીઝ થશે અને દૂધી કાળી પણ નહીં પડે. તો આટલું કર્યા પછી આપણે દૂધીને 5એક મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવીશું. તો તેના માટે એક ટુકડો આદુ, 8થી 10 કળી લસણ અને 2 લીલા મરચાં લીધા છે. તો જો તમે લસણ ના ખાતા હોય તો લસણને અવોઇડ કરવાનું. હવે બધી જ વસ્તુને કાપીને આ રીતે આપણે હેન્ડ ચોપરમાં લઈ લઈશું અને આ રીતની પેસ્ટ તૈયાર કરી લઈશું. અને હવે આપણે લોટ લેવાનો છે એક અલગ વાસણમાં. તો અહીં મેં 2 વાટકા જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. તો આપણે જે ભાખરી માટે યુઝ કરતા હોઈએ એ જ લોટ લેવાનો છે. અને તેની સાથે આપણે જુવાર અને બાજરીનો લોટ લેવાનો છે. તો 2 ચમચી જુવારનો લોટ અને 2 ચમચી બાજરીનો લોટ લઈશું આપણે. અને હવે તેની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તો તેલ નાખીને આપણે તેને સરસ મોણ આપી દેવાનું છે. તો આપણે જેવું ભાખરીમાં મોણ આપતા હોઈએ એ રીતે સરસ આપણે લોટમાં મોણ આપી દઈશું. તો આ રીતે લોટને તેલથી મોઈ દેવાથી મુઠિયા એકદમ સરસ soft થાય છે. તો અત્યારે જોઈ શકાય છે કે આપણે મોણ ભાખરીમાં આપતા હોય તે રીતનું આપી દીધું છે. હવે આપણે દૂધીને ચેક કરીએ તો અત્યારે તેમાંથી એકદમ સરસ પાણી છૂટી રહ્યું છે. તો આવું કરવાથી તમારે મુઠિયામાં એક્સ્ટ્રા પાણીની જરૂર નહીં પડે. અને હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સાથે આપણે 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. તો ધાણા જીરું થોડું આગળ પડતું લેવાનું છે. અને હવે આપણે તેની અંદર 5 ચમચી જેટલો અજમો નાખીશું. તો અજમાને આ રીતે હાથથી થોડો મસળીને લેવાનો છે અને એ પછી આપણે તેની અંદર તૈયાર કરેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લેશું. તો આ 2 ચમચી જેટલી પેસ્ટ બને છે. હવે તેમાં પા કપ જેટલા લીલા સમારેલા ધાણા નાખીશું. તો ધાણાને આ રીતે દાંડલી સહિત સમારીને નાખવાના છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દઈશું, જેથી દૂધીમાં બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જાય અને મસાલા એકદમ સરસ ભળી જાય. હવે આપણે તેની અંદર મોણ દઈને તૈયાર કરેલો લોટ એડ કરી દઈશું. તો લોટને જો આ રીતે અલગથી મોણ દેશો તો મુઠિયા ચીકણા નહીં થાય અને એકદમ સરસ સોફ્ટ બનશે. હવે આપણે બધી વસ્તુ થોડી મિક્સ કરી લઈશું. એ પછી તેની અંદર પા વાટકી જેટલા પૌવા નાખીશું. તો પૌવાને મેં ધોઈને કોરા કરી લીધા હતા. એ પછી આપણે તેને મુઠિયાના મિશ્રણની અંદર એડ કરી દઈશું. તો આ રીતે પૌવા લેવાથી પણ મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને છે. અને જો તમારી પાસે વધેલો ભાત હોય તો તમે ભાત પણ એડ કરી શકો છો. તો તમે પૌવાની જગ્યાએ ભાત લઈ લેવાનો. હવે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને એ પછી આપણે તેની અંદર 3 ચમચી જેટલું દહીં નાખીશું અને દહીંની ઉપર આપણે 5 ચમચી જેટલો ખાવાનો સોડા નાખવાનો છે અને સોડાને આપણે દહીંમાં સરસ મિક્સ કરી લઈશું અને એ પછી દહીંને સરસ લોટની અંદર મિક્સ કરી દેવાનો છે અને લોટ બાંધતો જવાનો છે. તો તમે મુઠિયાનો લોટ એકલા દહીંથી પણ બાંધી શકો છો. દહીં એડ કરવાથી એક હલકી ખટાશ પણ આવશે અને સાથે સાથે ટેસ્ટ પણ સરસ આવશે. હવે હું એક્સ્ટ્રા 2 ચમચી જેટલું દહીં લઈ રહી છું અને ફરીવાર આપણે તેને લોટમાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, દહીંથી તમારા મુઠિયા એકદમ સોફ્ટ પણ બને છે. તો એકવાર આ રીતે ચોક્કસથી તમે મુઠિયા બનાવજો. અને હવે આપણે તેની અંદર માત્ર 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને લોટને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. તો મુઠિયા બાંધતી વખતે લોટને વધારે મસળવાનો નથી, નહીંતર તમારા મુઠિયા ચીકણા બનશે. હવે મુઠિયા માટેનો લોટ એકદમ સરસ બંધાઈને તૈયાર છે. આપણે તેની ઉપર 5 ચમચી જેટલું તેલ નાખીશું અને લોટને થોડો તેલવાળો કરી લેવાનો છે અને લોટને થોડો મસળીને એ પછી આપણે તેમાંથી મુઠિયા વાળી લઈશું. તો અત્યારે હું એકદમ મીડિયમ સાઇઝના મુઠિયા વાળી રહી છું, જે આપણે નોર્મલી વાળતા હોઈએ મુઠ્ઠીમાં આ રીતે પ્રેસ કરીને એ રીતે જ હું મુઠિયા વાળીને તૈયાર કરી રહી છું. જો તમારે મોટા રોલ વાળવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. અને આટલા મિશ્રણમાંથી 15 જેટલા મુઠિયા બનીને તૈયાર થશે. હવે આપણે મુઠિયાને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે અને તેની ઉપર આ રીતે કાણાવાળી જાળી મૂકીશું અને તેના ઉપર મેં તેલ લગાવી દીધું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીને તેના પર મુઠિયા ગોઠવી દેવાના છે.
તો તમે મુઠિયાને વાળતા જાઓ અને મૂકતા જાઓ એ રીતે પણ કરી શકાય. હવે આપણે મુઠિયાને 15થી 20 મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરી લેવાના છે. 20 મિનિટ પછી ચેક કરીએ તો જોઈ શકાય છે કે આપણા મુઠિયા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે અને તે થોડા ફૂલી પણ ગયા છે. હવે આપણે તેને ચેક કરવા માટે એક ચપ્પાની મદદથી મુઠિયાને ચેક કરીએ તો જોઈ શકાય છે કે આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન બહાર આવે છે, જેનો મતલબ છે આપણા મુઠિયા પરફેક્ટ કૂક થઈ ગયા છે. હવે આપણે મુઠિયાને થોડા ઠંડા કરી લઈશું અને એ પછી તેને આ રીતે કાપી લેવાના છે. તો અત્યારે આપણે જોઈએ છીએ કે મુઠિયા એકદમ સરસ સ્પોન્જી અને soft બન્યા છે. તો તમે મુઠિયાને કાચા તેલ સાથે પણ ગરમા ગરમ ખાઈ શકો છો. અત્યારે આપણે મુઠિયાનો વઘાર કરી લઈશું. તો તેના માટે મેં અહીં એક વાસણમાં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર રાઈ નાખીશું. તો અડધી ચમચી રાઈ લીધી છે અને રાઈ ફૂટે એટલે તેમાં આપણે 1 ચમચી જેટલા તલ નાખીશું, સાથે 5 ચમચી જેટલી હિંગ નાખીશું અને અહીં 2 લીલા મરચાં અને 8થી 10 લીમડાના પત્તા લીધા છે તે એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં 5 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને તરત જ આપણે તેની અંદર 2 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી લાલ મરચું પાવડર બળી ના જાય. અને હવે આ વઘારને આપણે અડધી મિનિટ જેવું કૂક કરી લેવાનો છે. તો વઘારમાં થોડા એવા પ્રમાણમાં જો પાણી નાખીશું તો મુઠિયા એકદમ સરસ મોઇશ્ચરવાળા બનીને તૈયાર થશે. હવે આપણે વઘારની અંદર તૈયાર કરેલા મુઠિયા એડ કરી દઈશું અને એ પછી બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. તો જો તમને મુઠિયા થોડા ક્રિસ્પી પસંદ હોય તો ગેસની ફ્લેમ થોડી હાઈ કરીને આપણે મુઠિયાને થોડીવાર માટે રહેવા દેવાના છે, તો તમારા મુઠિયા એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. અત્યારે આપણા મુઠિયા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ચોક્કસથી એકવાર મુઠિયા બનાવજો. તો જો તમારા મુઠિયા બરાબર ના બનતા હોય તો આ મુઠિયાની રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. 100% તમારા મુઠિયા એકદમ સરસ soft બનશે. અને તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you.